આ તરફ Rajkotથી ભાજપ સાંસદ અને ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલાએ અમરેલીની પાટીદાર દીકરી પાયલ ગોટીના ન્યાય મુદ્દે નિવેદન આપ્યું છે. પુરુષોત્તમ રૂપાલાએ કહ્યું કે પોલીસ દ્વારા ઉતાવળ કરવામાં આવી છે. હાલ એસપી દ્વારા તપાસ ચાલી રહી છે અને મને વિશ્વાસ છે કે જે કોઈ પણ જવાબદાર હશે તેની સામે પગલાં લેવાશે. સાથે વધુમાં કહ્યું કે એસપી દ્વારા મામલે કમિટી નીમવામાં આવી છે અને જવાબદારોની સામે યોગ્ય કાર્યવાહી થશે. કોંગ્રેસ આ ઘટનાને અલગ દિશામાં લઈ જઈ રહી છે. હાલમાં નનામા લેટર વાયરલ કરવાનો રોગ ફેલાયો છે.
બાબતે મેં અગાઉ પણ કહેલું છે ને આજે પણ આપના માધ્યમથી બહુ સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે એમાં પોલીસે ઉતાવળ કરેલી છે. દીકરીની સાથેનો પોલીસનો વ્યવહાર યોગ્ય નથી.
સાહેબ, હવે રાજકારણ થઈ રહ્યું છે આખું, કારણ કે કોંગ્રેસ હવે ધરણા કરે છે.
એ તો એ વિપક્ષ માટે એમનું કામ છે, એ કરે, એ અલગ વિષય છે. પણ આખા એ પ્રકરણને બે દ્રષ્ટિએ જોવાની આવશ્યકતા હતી, એને બદલે એને એક તરફ લઈ જવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે તે યોગ્ય નથી. બેઝિક વિષય એ હતો કે નનામી પત્રિકાનો મુદ્દો હતો, જેનો એક ખૂબ મોટો રોગ ચાલી રહ્યો છે.